રામ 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 ના મારા મોઢે રામ શબ્દ સાંભળવા વાળા એવા મારા દીકરાઓ તત્પર હતા ને, એના મારા ખૂબ જાજા રામ. મારા મુખે રામ શબ્દ સાંભળીને તમારો આત્મા સંતુષ્ટ થતો હોય તો હું મેલડી ખૂબ રાજી છું. રામ સતના માર્ગે ચલાવી હું માતા લાવીશું. હૈયામાં હેતનો ઉમરકો હું માતા માટે લઈને આવીશું અને એવો તમારી માતા પ્રત્યે હેતનો ઉમરકો રાખજો. જગતમાં તમને ભૂલા નહીં પડવા દઉં હું મેલડી. જગતમાં હું માતા તમને ભૂલા નહીં પડવા દઉં. એવી તમારી લાડકવાઈ વહાણવટી હોય તો રાખજો, એવી તમારી કાળકા હોય તો લાડકવાઈ રાખજો, એવી તમારી શિકોતર માતાને લાડકવાઈ રાખજો. હા, એવી તમારી જોગણી માતા હોય એને લાડકવાઈ રાખજો. જગતમાં તમે જે માતાને માનતા હોય એવી માતાને લાડકવાઈ રાખજો અને એવી લાડકવાઈ રાખશો તો હું એ પ્રેમ કોઈ દિવસ ખૂટવા નહીં દઉં હો ભાઈ. રામ હરેક ના હરેક ના હરેક ના મારા ખૂબ જાજા રામ. પ્રસાદભાઈ લીધો ને મારા ભાવિકો, મારો પ્રસાદ ગ્રહણ કર્યો તમે? ખૂબ જાજા રામ. જેને ગ્રહણ કર્યો ના હોય એને ગ્રહણ કરાવજો હો ભાઈ. મારા પ્રસાદ, મારા પ્રસાદ કે ખાવા એ શું થાય, પણ એ જેવો ગ્રહણ કરશો ને એવા મારા શબ્દો તમને ગ્રહણ થશે હો. મારા માતાને શું કેવું છે ને એ તમને અંદર ગ્રહણ થશે હો. કોઈ એવી દુષ્ટ શક્તિ તમારા અંદર હશે ને તો એને રસ્તો કરી આલશે. જરૂરી હોતું નહીં, પણ જીવા જેવા ભાવથી તમે પ્રસાદ ખાઓ ને એવું ભાવ કાર્ય કરે છે હો. કદાચ એવો એવા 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 હોય કે એવું બને ખરું માં, પણ એક વર્ષ કદાચ મારો પ્રસાદ ખાઈ લેજો અને જે મનની ભાવના હોય એ ભાવના મૂકીને પેલો કોળિયો એ ભાવના ગાજો અને પછી કહેજો કે માં તારો પ્રસાદ ખાઉં છું.
એક વર્ષની અંદર પણ હારી માંગણી હો, દેવની માંગણી કરજો. વર્ષોથી ભૂલે પડેલા દેવને, તમારા પેઢીની માતાઓ, તમારી કુળની માતાઓને જાગૃત વરા વરામાં ના કરીને આલી દઉં તો ગાડા જગતમાં હું માતા મટી જઉં હો. કંઈક ના કંઈક ના એવા દુઃખ હતા, કંઈક ના વર્ષોના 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 વાણા વહી ગયા એવા દુઃખ હતા. પણ જેને જેને મારા વાડિયામાં પગ મેલ્યો છે ને, મેલડીના વાડિયામાં પગ મેલ્યો છે ને, એટલે મેલડીના વાડિયામાં નહીં, તમે મારા શરણમાં પગ મેલ્યા છો ભાઈ. હો ભાઈ, કર્મ કરીને કમાવું નહીં, પણ ઉત્પત્તિ કરીને કમાવું છે. પણ ઉત્પત્તિ કરીને કમાયેલું છે ને, 5-25 વર્ષ પછી જોજો હો, 5-25 વર્ષ પછી જોજો, તમારા દાડા, તમારા દાડા, તમારા દાડા, તમારા દીકરાઓ મા મા કરીને મરી જશે ને તોય તમને માં નહીં મળે હો ભાઈ. હું મારા વાલા ભાવિકોને ખાસ કહું છું, કોઈનું સારું ના થાય તો કંઈ નહીં, કોઈનું સારું ના થાય તો કંઈ નહીં, પણ કોઈના ખરાબમાં ભાગીદાર બનતા નહીં હો. જગતમાં હું મેલડી રાજી રહીશ. કોઈનું સારું ના કરો તો કંઈ નહીં, પણ કોઈના ખરાબમાં ભાગીદાર બનતા નહીં. દુનિયાના હોય, તમારા દુશ્મન પણ હોય ને, તો ખરાબમાં ભાગીદાર ના બનતા. જગતમાં હું માતા રાજી રહીશ હો. આજ સમય જતો રહેશે, પેઢીઓ જતી રહેશે હો, સમય જતો રહેશે, પેઢીઓ જતી રહેશે, તમે બધા જતા રહેશો, પણ એક તમારા દીકરાને કહીને જજો હો કે પરમારની પેઢીની માતા બોલી હતી. જગતમાં પરમારની પેઢીની માતા બોલી છે અને પરમારની પેઢીની માતા બોલી છે, અને એમાં મિથ્યા થવાનું નહીં હો બાબુ હીરા. જેને જેને સતના કાર્ય કર્યા છે ને, સતના કાર્ય કર્યા છે ને, સતના માર્ગે હેડ્યા છે ને, એની પેઢીએ જો કદાચ ખોટ પડે ને તો જગતમાં ગાડાઓ પૂજાય નહીં હો દેવને. હું માતા આવું કહું છું, હું માતા આવું કહું છું, દીકરાઓ એમાં ભાગીદાર બનતા નહીં. કોઈનામાં આપણે કોઈને માન નહીં આપી શકતા તો આપણે અપમાન કોઈનું કરાય નહીં. એવું તમારા ઘડિયાએ કહેતા હતા ને તો કોઈને માન આપણે આપી ના શકીએ તો કોઈને અપમાન કરવાનું આપણો અધિકાર નહીં. એટલે કોઈને અધિકાર નથી હો ભાઈ. કર્મ સારું કરજો, સત્યના માર્ગે ચાલજો. કદાચ ગમે એવા મોટા હશે અને એની સામે કદાચ પડવાનું થાય ને, પણ સતના માર્ગે પડાય, સતના માર્ગે પડાય. અરે સતના માર્ગે તમારો વિજય જ થાય હો, તમારો જીત જ થાય. મારા શબ્દો જેના જેના સુધી પડે છે એના હરેકને મારા રામ છે. બહાર ઉભેલા નહીં રામ છે. એવી શક્તિ શું ના કરે, શું ના કરે એમ કહો. જગતની અંદર મારે કહેવાની જરૂર નહીં, પણ જેને જેને મારા શરણમાં આવ્યા છે ને, હું માતા એવું કહું છું કે મારા શરણમાં આવ્યા છો તો મા મા કરતા રહેજો અને તમારી માના દીવા કરતા રહેજો. હા, નવરાત્રી આવે છે ને બાબુજી, હરેક હરેક મારા દીકરાઓ જે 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 ભાવથી આયા છે ને, આ વિડીયો ચાલે છે, આ ભાવિકો જોઈ રહ્યા છે, એક દાડો હરખના આંસુડે બોલશે કે માં અમારા જીવન પરિવર્તન કરી નાખ્યા, અમારી માના શરણ સુધી પહોંચાડી દીધા. જેની માતાઓને માગી માગીને જવાબ નતા મળતા ને જો હસતા હસતા વાત કરાવો તો સમજો કે મેલડીએ કરાવી હો. નવલા નોરતા એવી આઠમ દૂર દેશાવર બેઠા હોય દીકરાઓ, પણ એ ટાઈમે કદાચ ભાવ ને ભક્તિવાળા હોય ને અરબો રૂપિયા મૂકી દે, પણ કે આજ મારી માને જમાડવા જવાનું છે, અને એવા હેતના પ્રેમથી તમે જમાડવા જાઓ અને આ કંઈ ખારા વાટું મળે નહીં તમને, તમારા દિલ કેટલા દુભાય. હે, મેં માતાએ જોયું જ છે, નહીં જોયું નહીં, કારણ કે માનો તો હું તમારા ઘરે બેઠી ને એ જ છું. હા, માનો તો એ ડુંગરે બેઠી ને એ જ છું. હા, માનો ને તો કડીના કાંકરે બેઠી ને એની એ જ છું. હા, જગતમાં શક્તિ હું એકની એક જ છું, પણ આ પરમારની પેઢીને મળી એટલે હું પરમારની માતા કહેવાની. હો ભાઈ, કોઈ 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 વાણિયાની પેઢીને મળી હોય તો હું વાણિયાની માતા થવું ભાઈ હો. એમ હરેકને જેને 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 હું માતા મળી એવી પેઢીમાં માતા હું ગવાઈ હો ભાઈ. એટલે એવા એવા હરેક મારા વાલા દીકરા ખૂબ છે રામ. આવો. આ જે છે ને બાબુજીરા, બે દાડા જોવાય આયેલા છે ને, બે એક રવિવાર જોવાય આયા છે ને, એમને મારો હેડો લાગી ગયો હો, કે લાય લાય બે દાડા બે રવિવાર ભરવા દે, ત્રણ રવિવાર ભરવા દે. બાકી મેં આજ સુધી કોઈને કીધું નહીં હો. પણ જગતમાં સુખ તમારી માતા જોડે લેવું હોય તો જરૂરથી હું માતા કહીશ કે તમારી માનું સુખ લેવું હોય તો આવજો. હા, ખૂબ જાજા રામ. કર્મનું તો ભોગવવું પડે, ભોગવવું પડે ને ભોગવવું પડે. હું માતા આટલી પાવરફુલ માતા છું ને, હા, પણ મારા દીકરાએ કર્મ કર્યા હોય ને તો એને ભોગવવા જ પડે. હું માતા લાચાર હોય એના કર્મ આગળ હો, એના કર્મ આગળ હું લાચાર હોય એટલે હું એના કર્મમાં ભાગીદાર બની શકું નહીં, પણ સારું કર્મ કરે ને તો હું જરૂરથી ભાગીદાર બનું હો. કારણ કે તમને ચાર ચાર રવિવાર સુધી મેં માતાએ નહીં કીધું, પાંચ પાંચ રવિવાર સુધી નહીં કીધું, પણ તમે મારા શબ્દો સાંભળ્યા ને ક્યાંક તમે સારું કર્મ કરવાનું ચાલુ કર્યું ને, તાણે મેં માતાએ કીધું હતું કે તમારા કર્મનો ભાગીદાર બનીશું હું હો. તમારા દુઃખના કર્મો છે ને, દુઃખના કર્મમાં હું માતા ભાગીદાર બનીશ અને તમારા દુખડા હું માતા પી જઈશ હો. એમનામ તો હું માતાએ નહીં બોલી. એટલે એમ કે માણસને શું છે, આજે વાતો દેવી શક્તિ આ વાતો માંડવાનું ચાલુ કરી કે પહેલાં માતાઓ આટલી બધી નથી બોલતી, તો પહેલાં આટલો બધો કળિયુગ નહોતો. કળિયુગ નહોતો એટલે તમારા મનની અંદર જે આ બધી વિચારણાઓ નથી. તારા ભાઈ ભાઈનું વેઠતો હતો, બાપ દીકરાનું વેઠતો હતો, દીકરો બાપનું વેઠતો હતો, હરેક સાસુ વહુનું વેઠતી હતી, જેઠાણી દેરાણીનું વેઠતી હતી. આજે કોઈને કાંઈ વેઠવું નહીં. વેઠવું એટલે નહીં કે તમને ભાન નહીં મળ્યું કે નવમામાં નવ ગુણ છે એ ખબર નથી, તમે ભૂલી ગયા છો. હો, એ જ ગુણો આલવા માટે હું આટલી માતા જાગૃત બનીશું, બોલતી માતા મળીશું. હા, આજ શીખવાડવાનું છે. આટલું શીખી ગયા તો જીવનની અંદર ભટકવાનું નથી. દેવ ગાડાઓ હામા પગલે તમારા ઘરે આવે. હો, ગોતવા ના જવાનું હોય, આપણી માને ગોતવા જવાનું હોય ના હોય, આપણા આંગણે જ હોય. પણ એ જે તમારી આગળ આ માયાના કાયાના પડદા લાગી ગયા છે ને, એટલે તમારી માં દેખાતી નહીં. એટલે આ પડદા જ કાઢી નાખવાના છે, એટલે તમને તમારી માના દર્શન થાય. હો, આજ પડદા ખાલી કાઢી નાખવાના છે, એટલે તમારી માના દર્શન થઈ જાય, એટલે બધી ભ્રમણા તમારી ભાગી જાય. હો, સારું સારું, ખૂબ આશીર્વાદ છે. તો અત્યારે આટલા છે હો ભાઈ. પહેલા 5 આવતા હતા ને તો હું માતા એવું કહેતી હતી કે તમને પ્રમાણ મળે તો જ માર પારે આવો હો ભાઈ, નહીંતર ખાલી તમે તમારા મહેનતના પૈસાનું પાણી કરીને આટલા સુધી લાંબા થશો નહીં. મારે તો કેટલા નીકળે છે ને, 5 આવે ને 5 નીકળી જાય ને, એમ મારા દીકરાએ રાજી છે ને હું માતાએ રાજી છું હો. કારણ કે મારા દીકરાનું ધન મોટા મોટું એ જ છે કે કદાચ અહીં આયા અને એમ કીધું ને કે માં તારા આશરે આયા પછી અમે નીકળી ગયા, માં વર્ષોના દુઃખમાં અમે બહાર નીકળી ગયા, એટલે મારા દીકરાને એટલા આનંદ થાય છે ને ત્યાં હું માતાએ રાજીની રેડ બનું છું હો. બાકી અહીંયા આગળ બેહાડીને તમને બધું આડું અવળું કહેવાનું મને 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 જરાય રસ નહીં, કારણ કે હું અહીં મઠમાં બેસી રહું અને મારા દીકરાઓ 2 ટાઈમ ભજે ને ભાઈ મને, હે 2 ટાઈમ ભજે છે. પણ આ એક સતનો પ્રકાશ ફેલાવવા માટે કે કોઈ ગેરમાર્ગે દોરાઈ ના જાય એના માટે 2 શબ્દ કહેવા ઉતરીશું. મારા રામે મને સત આલ્યું છે તો થોડાક સત્કાર્યો કરતી જઉં છું. હે કે કોઈ આજનો જમાનો એવો છે, આજનો જમાનો એવો છે કે લોકો મજબૂરીમાં તમને ચાયના ચાય લૂંટી નાખે છે હો. લોકો લાખો લાખો રૂપિયામાં લૂંટાઈ ગયા છે તોય દુખડા મટ્યા નહીં, ભટકી ગયા છે, વિદ્યો કરાઈ કરાઈને તૂટી ગયા છે તોય એના સમાધાન થયા નહીં હો. એના માટે કે આજની પેઢી તમે તો ચલો માને માનવા વાળા છો, આજે દેવી શક્તિનો આટલો સપ્રકાશ બરોબર, એટલે માનો છો તો તમે કરી શકશો. તમે આજ કરીને જશો ને તો તમારી હાથ પેઢી સુધી તમને તકલીફ નહીં પડે.
એના માટે તમે દોડો છો અને તમે આટલી મહેનત કરવા છતાંય જો કદાચ તમારી માતા એમ ના કહેતી હોય કે હું આ દુઃખ ભાગી નાખું, તો એવું તે તમે શું કાર્ય કર્યું હશે તમારી માતા તમારી ઉપર કૃપા નહીં કરતી? હે, મારે તમને કહેવાનો આ ઉદ્દેશ તમને નીચું દેખાવાનું નહીં હો ભાઈ, પણ આ હરેકને સલાહ મળવી જોઈએ કે મારા મુખે તમને શબ્દ ના મળે ને તો તમારી આગળ તમારો દર દર આહુડા પડવા જોઈએ કે માં એવા ચેવા અમે ગુના કર્યા તો માં તું અમારી ઉપર કૃપા નહીં કરી શકતી. હા, તાણે તમારી માં બેઠી થાય એમનામ ખાલી ખાલી એની આગળ બેહો, તમારું આટેલું સરસ થોડુંક તો એના માટે કકડવું જોઈએ. જેમ ભૂખ લાગે અને 5 મિનિટ તમારે નહીં રહેવાતું એમ મા માટે કદાચ એક સેકન્ડ વારે 24 કલાકમાં થાય ને તાણે તમારી માના માથે હાથ હોય હો. હું આવું કહું છું. એટલે તમારી ઉપર કૃપા નહીં થતી તો હું માતા એવું નહીં કહેતી તમારા ગુના ઘડિયાના ગુના, હ એવું નહીં તમારા જ ગુના હોય, ઘડિયાએ ગુના કરીને જતા રહ્યા હોય. તમે તો અજાણ છો દેવી શક્તિ, તમે શું ગુના કરી? તમે ગુના કર્યા હશે કદાચ થોડીક લાલચ, આ જમાના પ્રમાણે થોડીક લાલચ કરીએ છીએ કે કોઈની જોડે લાકડી લઈને તમે બાજવા નહીં ગયા હોય હો. દીકરાઓ, તમે આ સમય એવો આપ્યો છે, આવો કાળો કળિયુગ છે, હળહળતા કળિયુગમાં કદાચ દેવી શક્તિ તમને આટલી જલ્દી મળે છે, હા, તો આ સમય સારો જ છે તમારા માટે દેવના પામવાનો. હું મેલડી રાજી થઈ જાઉં છું થોડા ટાઈમની અંદર, હું હરસિદ્ધિ રાજી થઈ જાઉં છું થોડા ટાઈમની અંદર, હું કારકા રાજી થઈ જાઉં છું થોડા ટાઈમની અંદર, પણ તમે ભક્તિ તો એવી કરી લો હરેકના, નાના બાળથી લઈને મોટા, હે એક વખત ભક્તિ તો કરી લો, માનું નામ હૈયે લગાડી તો જુઓ. હે, થોડા ટાઈમની અંદર જો કૃપા ના થાય તો જગતમાં ગાડાઓ આવા કાળા કળિયુગમાં, હળહળતા કળિયુગમાં હું એટલા કહું છું કે તમે ભક્તિ કરી લો. ભક્તિ કરી લેશો ને તો ભક્તિ પામેલું આગુ પાછું થશે નહીં. જે